અન્યાય સામે લડતા કોઈપણ આગેવાન સામે ખોટી એફઆઈઆર ન કરવા મુંદ્રા પોલીસને આવેદનપત્ર. મુંદ્રાની રાજપૂત ક્ષત્રિય સમાજવાડી ખાતે વિશાળ સંખ્યામાં અઢારે વર્ણના લોકો આજે ભેગા થઈ ગૌચર અને લોકોના હિત માટે લડતા કોઈપણ આગેવાન સામે કોઈના પણ ઇશારે ખોટી એફઆઈઆર ન કરવા મુંદ્રા પોલીસને આવેદનપત્ર આપવા ભેગા થયા હતા. વિશાળ સંખ્યામાં ભેગા થયેલા લોકોએ ચર્ચા વિચારણા બાદ ક્ષત્રિય સમાજવાડીથી મુંદ્રા પોલીસ સ્ટેશન સુધી રેલી સ્વરૂપે આવેદનપત્ર પાઠવવા પહોંચ્યા હતા. મુંદ્રા સિટી પોલીસ સ્ટેશનના પીઆઈને સંબોધતા જણાવ્યું હતું કે ગુનેગાર હોય તેને સજા આપો, એફઆઈઆર કરો, પણ કોઈપણ બે ગુના અને લોકો માટે લડતા આગેવાન સામે ખોટી એફઆઈઆર દાખલ ન કરવા આવેદન આપ્યું હતું. મુંદ્રા પોલીસે જણાવ્યું હતું કે કોઈપણ બે કસૂર સામે કોઈ પગલાં લેવામાં નહીં આવે. તપાસના અંતે જેમની સામે આધાર પુરાવા સાથે ગુનો સાબિત થશે તેમની વિરુદ્ધ જ કાર્યવાહી કરાશે. આ સમયે લખન ધુઆ, ભગીરથસિંહ જાડેજા, વિરમભાઈ ગઢવી, સંજય બાપટ, કાદરશાહ સૈયદ, ચાંદુભા જાડેજા અને મોટી સંખ્યામાં દરેક વર્ગના લોકો જોડાયા હતા. Bureau report, news eleven Gujarat, Mundra, Kutch.
Gajubha Jadeja ઉપર જે ફરિયાદ કરવામાં આવી છે, પહેલે તો એ તદ્દન ખોટી છે, કારણ કે ગૌચરના મુદ્દા ઉપર અદાણી સામે જે રીતે લડે છે, ક્યાંક ને ક્યાંક એમણે દબાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. આજે એક સભા યોજવામાં આવી અને રેલી સ્વરૂપે મુન્દ્રા પોલીસ સ્ટેશન આગળ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. એનામાં બે ચાર માંગો છે. ખાસ હું એ વાત કરીશ, જો ગજુભા જાડેજા માની લ્યો કે પોલીસના કહેવાથી એમ કહે છે પોલીસ કે ભાઈ દારૂ વેચે છે અને એફઆઈઆર દાખલ થઈ છે, તો આથી પહેલાં મીઠી નજર કોની? પહેલો પ્રશ્ન એ થાય છે. તેનો મતલબ છે કે પોલીસની મીઠી નજર હેઠળ જ દારૂ વેચાતું હતું. અને જો એવું નથી તો તાત્કાલિક ધોરણે ગજુભા જાડેજાનું નામ એફઆઈઆરમાંથી કાઢવામાં આવે અને માન સન્માન જે પહેલાં હતું એવું કરવામાં આવે. અને એસપી સાહેબ જોડે પણ માંગ છે, આઈજી સાહેબ જોડે પણ અમારી એ માંગ છે કે સરકાર તો તાનાશાહ છે, પણ મને ખ્યાલ છે ત્યાં સુધી કચ્છના, પશ્ચિમ કચ્છના ખાસ કરીને એસપી સાહેબ છે, આઈજી સાહેબ છે, એમનું કામ બહુ સારું છે અને સામાન્ય જનતાની વાત સાંભળે છે અને એમના ઉપર કામ પણ કરે છે. તો અમારી એ માંગ પણ છે કે આવનારા દિવસોમાં કોઈ પણ તાનાશાહ કંપની, આજે અદાણી છે, કાલે અર્ચન પણ આવશે, એ પછી રિલાયન્સ પણ આવશે, એટલે એમના કહેવાથી જો પોલીસ આવી રીતે ખોટી ફરિયાદો દાખલ કરે તો ક્યાંક ને ક્યાંક કચ્છની અસ્મિતા ઉપર, કારણ કે હવે કચ્છમાં જૂજ જ લોકો રહ્યા છે ગૌચરના મુદ્દા ઉપર લડવાવાળા, કચ્છ માટે લડવાવાળા, કચ્છના રોજગારી માટે લડવાવાળા, આરોગ્ય માટે લડવાવાળા. એટલે આપ સૌને વિનંતી છે અધિકારીઓને કે પોલીસ તંત્રને આપ જાણ કરો કે જે ઈમાનદારીથી આંદોલનકારી લડે છે એમને લડવા દો, એમના ઉપર ખોટી ફરિયાદો દાખલ ન થાય. અને જો અન્યથા હવે દાખલ થઈ તો હવે આ લડત શાંતિથી નહીં રહે, હવે ઉગ્ર સ્વરૂપ લેશે. કારણ કે આજે અહીંયા કને કોઈ ક્ષત્રિય સમાજના લોકો નથી આવ્યા, અઢારે અઢાર વર્ણના લોકો આવ્યા છે. અને આવનારા દિવસોમાં અમારામાંથી કોઈને પણ ટાર્ગેટ કરવામાં કોઈ કંપનીના કહેવાથી અથવા પણ મંદુક રાખીને ક્યાંક કિન્નાખોરી કરીને ખોટી ફરિયાદ દાખલ કરવામાં આવી તો અમે તો એ લોકો છીએ કે જેલને સાસરો માનીએ છીએ, જેલ ભોગવી લેશું, પણ પછી જેલથી બહાર નીકળ્યા પછી જે પરિણામ આવશે એ બહુ ગંભીર હશે. કારણ કે આજે કચ્છ માટે દસ દસ વર્ષથી કામ કરીએ છીએ, કચ્છની જનતા જાણે છે. આરોપ લાગશે કોઈ મોટી વાત નથી, પણ એફઆઈઆર દાખલ થાય અને ખોટી દાખલ થાય એ વસ્તુ યોગ્ય નથી. એટલે ખાસ કરીને આઈજી સાહેબ, એસપી સાહેબ આનું ચોક્કસ ધ્યાન આપજો અને ગજુભા જાડેજા ઉપર જે ફરિયાદ દાખલ કરવામાં આવી છે એની નિષ્પક્ષ તપાસ કરી અને વહેલી તકે એમનું એફઆઈઆરમાંથી નામ કાઢવામાં આવે.
ખાસ કરીને આજની જે સમર્થનની મિટિંગ હતી અને જે સમર્થન હતું એ સમર્થન ખાસ કરીને છેલ્લા ઘણા સમયથી જે ગૌચરનો મુદ્દો હાલે છે નવીનારનો, એ બાબતે જે લડત હતી અને ગજેન્દ્રસિંહ દ્વારા જ્યારે ક્યારેક છેલ્લા થોડાક સમયથી ત્રણસો અઠ્ઠાવન કરોડનો જે મુદ્દો ઉપાડવામાં આવ્યો હતો કે સીઈઆર ફંડ, કે સીએસઆર સિવાય પણ એક સીઈઆર ફંડ આવે છે કે જે આખા પ્રોજેક્ટ દરમિયાન તમારે વાપરવાનું હોય છે અને એ આજુબાજુના કંઈક ઓગણીસ ગામડાઓની અંદર ત્રણસો ને અઠ્ઠાવન કરોડ વાપરવાના હતા, જે એમના પ્રોજેક્ટ દરમિયાન વાપરવાના હતો, જેનો સમયગાળો પણ પૂર્ણ થઈ ગયો, પણ એ ફંડ ક્યાં નથી વપરાનું. એ બાબતે જ્યારે અવાજ ઉપાડવાનું શરૂ કર્યું ત્યારે કંપનીને ક્યાંક પોતાના ત્રણસો અઠ્ઠાવન કરોડ જતા લાગ્યા અને એ જતાની બીકની અંદર કંપનીએ ક્યાંક બહાર નીકળવાનું શરૂ કર્યું. ક્યાંક જે ગામડાઓના ભાગે, આજે નવીનાર ગામની વાત કરીએ તો ક્યાંક અઠ્ઠાવન કરોડ એમના ભાગના છે, તો ત્યાં એકાદ એક કરોડ જેવું નાની ચિલ્લર આપી એમને એમને રાજી કરવાનો પ્રયત્ન કર્યો. આજુબાજુના ગામડાઓની અંદર પણ ક્યાંક ચિલ્લરો નાખી અને રાજી કરવા રાજી કરવાનો જે પ્રયત્ન થયો એ પ્રયત્ન વિરુદ્ધ જે જ્યારે અવાજ બુલંદ થયો અને સાથે જ્યારે કોઈ પણ રીતે જ્યારે ગજેન્દ્રસિંહ કોઈ પણ રીતે જ્યારે દબાવવા દબાવવા માટે શક્ય નહોતા ત્યારે ખોટા કેસની અંદર ફસાવવાનું શરૂ કર્યું અને આના માટે ક્યાંક અદાણીના ઇશારે પોલીસ પણ ક્યાંક આમાં નિમિત્ત બની અને કાયદેસરની અમારી સ્પષ્ટ એમના ઉપર આક્ષેપ છે કે પોલીસ છે એ અદાણીની દલાલી કરે છે, કરે છે અને કરે છે અને એ આ કેસ ઉપરથી સાબિત થાય છે. એટલે અમારી આજનું જે સમર્થન હતું એ ફક્ત ગજુભા પૂરતું સીમિત નહોતું. ગજુભાઈ પણ સ્પષ્ટ અમારી સાથે ચર્ચાઓ થતી ગજુભા પણ સ્પષ્ટ કહ્યું હતું કે કદાચ મારા ઉપર કેસ થયો, હું જામીન નાખીશ, જામીન મળશે, કદાચ નહીં મળે અને એ લોકોની કદાચ પાસાની ગણતરી હશે, ગુટ સીટોની ગણતરી હશે તો કદાચ થશે, પાછા જઈ આવીશ, આના અગાઉ પણ જઈ આવ્યો છું, આવીને ફરી પાછો લડીશ. પણ આજનું સમર્થન એમના માટે ભેગું થવું જોઈએ કે જે લોકો સમાજ માટે નીકળે છે, અન્યાયની વિરુદ્ધમાં નીકળે છે અને એ લોકોને દબાવી અને એ લોકોને બેસાડવાનો પ્રયત્ન થતો હોય છે અને એ લોકો દબાઈ જાય છે કારણ કે એમને સમર્થન નથી મળતું, તો એવા લોકોના સમર્થન માટે આપણે મળવાનું છે, ગજુભા માટે નથી મળવાનું. એટલે આજનો અમારો ઉદ્દેશ એવા દરેક વ્યક્તિ માટે છે કે દરેક વ્યક્તિને અંદરથી થવું જોઈએ કે ભાઈ અમારી સાથે ઊભા છે, કોણ ઊભા છે, કે ભાઈ આજે જે લોકો ભેગા થયા, લખનભાઈ ઊભા છે, કાદરશા બાપુ ઊભા છે, આ દરેક લોકો છે, એ દરેક વ્યક્તિ છે, એ દરેકે દરેક વ્યક્તિ સાથે ઊભા છે. અને અમારું આગળનું સ્ટેન્ડ છે, કદાચ આ બાબતથી કોઈ નિરાકરણ નહીં આવે તો અમે ગામે ગામ જન આક્રોશ ભેગું કરશું, લોકોને જાગૃત કરશું, ગૌચર બાબતે છે, રોજગાર બાબતે જે જેના માટે દરેક આગેવાનો છે લડતા હોય છે, એ દરેક બાબતે લડશું અને પોતાના અધિકાર માટે લડાવશું અને લોકોને ભેગા કરશું, લોકોને જગાડશું. જે અંદર ક્યાંક એમને ડર બેસાડેલો છે અડાણી દ્વારા કે આજે કહેવાય ને કે ભાઈ ઈસ્ટ ઇન્ડિયા કંપની જેવું નામ છે, કાયદેસરની અમે ઈસ્ટ ઇન્ડિયા કંપની એમને જાહેર કરીએ છીએ કે ભાઈ સોળસો પહેલાં કદાચ ભારતની અંદર ઘણા બધા આક્રમણ આક્રમણકારીઓ આવી ગયા, એ લોકોએ ભારતની અંદર આક્રમણો કર્યા, ભારતની અંદર સ્થાયી થયા અને પોતાનું કલ્ચર ઊભું કર્યું. પણ ઈસ્ટ ઇન્ડિયા કંપની આવ્યા પછી એને શું કર્યું કે ભાઈ આવતાની સાથે પોતાની જે નીતિ હતી કે ભાઈ વેપારની નીતિથી ધીરે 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 વેપાર કરી અને આખે આખા ભારત ઉપર રાજ કર્યું, અંગ્રેજીનું શાસન કર્યું. અને એ અંગ્રેજોનું શાસન ફક્ત દસ હજાર અંગ્રેજોએ આખા ભારત ઉપર રાજ કઈ રીતે કર્યું હશે કે જ્યારે ત્યાંની પબ્લિક છે એ સુસુપ્ત અવસ્થામાં બેસી ગઈ હશે, ડરના મારે બીકના મારે બેસી ગઈ હશે, એ બીક અમારે કાઢવાની છે. અને આજનું સમર્થન અને આજની રેલી છે એ બીક કાઢવાની જ રેલી હતી. અને એવા દરેક લોકોને અમે આહવાન કરીએ છીએ કે ભાઈ બીજો કોઈનાથી નહીં, આજે અહીંયા ઉભેલા દરેક આગેવાનો તમારી સાથે છે, આનાથી વિશેષ આગેવાનો તમારી સાથે ઊભા રહેશે, આનાથી વિશેષ જન સમુદાય તમારી સાથે ઊભું રહેશે. એટલે આજનું જે અમારું રેલીનું જે આયોજન હતું એ ખાસ એના ઉપર કે ભાઈ આજે ખોટા કેસ કરેલા છે એ ખોટા કેસો ન થવા જોઈએ, ફક્ત ગજુભા ઉપર નહીં પણ કોઈના ઉપર ન થવા જોઈએ.
મારી પહેલાં તો તમને અપીલ છે કે આ તમારી જે ન્યૂઝ છે એ એસપી સાહેબ સુધી પહોંચે, કારણ કે એસપી સાહેબ જે કામગીરી કરે છે, લખનભાઈએ વાત કરી પહેલાં, તો એસપી સાહેબ ઉપર ઉપર પૂરો ભરોસો છે કે એની તપાસ નિષ્ક્રિય કરશે. હવે મારી વાત રહી અમારી મુદ્દાની વાત, તો ગજુભા એક નામચીન વ્યક્તિ છે, બરોબર, આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ ચલાવે છે અને એ જે નોરતાનું આયોજન કરે છે નવરાત્રિનું, એ સમગ્ર ગુજરાતમાં અત્યારે ટોપ ઉપર છે. આવો વ્યક્તિ જેને સમાજના બચ્ચો બચ્ચો હિન્દુ મુસ્લિમ બધા જાણતા હોય, તો શું આવું કામ કરે? દેશી થેલીઓ વેચે દેશી. અને રહી આ ગજુભાની વાત, અમે પણ ક્યાંક ને ક્યાંક આ વસ્તુથી દાઝેલા છીએ. પહેલાં જ્યારે જ્યારે અમે લોકો સમાજ માટે લડ્યા છે, એસપી સાહેબ કદાચ નવા આવ્યા હશે તો એસપી સાહેબ ગુજરાતી સમજે તો બહુ સારું, હિન્દીમાં પણ કહીએ. अगर एसपी साहब नए आए हैं और हिंदी बोलते हैं तो उनको मैं ये बता दूं, जो भी कच्छ में युवा अपने ऐसा नहीं कोई हिंदू मुस्लिम, कोई भी समाज का युवा अगर समाज के लिए लड़ा है तो उसको बार बार टारगेट किया गया है और कोर्ट कोर्ट ने उसको बाइज्जत बरी भी किया है सबको। तो ये जो ट्रेन जाती है एक सौ बीस की स्पीड में, उसको ये स्पीड कम करने की है। जो समाज के लिए लड़ते हैं उसकी स्पीड आप पचास कर दो तो ये नुकसान किसका? समाज का है। इसमें पुलिस जो संविधान की कसम खाती है, अपनी नौकरी चालू स्टार्ट होने से पहले तो मेरी पुलिस वालों से, एस पी साहब से गुजारिश है कि जो भी वो गुनहगार वो गुनहगार गुनहगार होता है, जो नहीं है उसको उसका काम करने दो। ये मेरी एक अपील है। और गजूबा अगर इसमें निर्दोष है तो उसको निर्दोष बाइज्जत बरी किया जाए।
આ ફરિયાદ આજની નથી, આના પહેલાં પણ અગાઉ ફરિયાદો થઈ ગયેલી છે અને આ ફરિયાદ જે છે એ કચ્છ કોપરનો પાયો જ્યારે નખાણો ત્યારે ગૌચર બચાવવા માટેની જે મુવમેન્ટ હતી, ચૌદ જેટલા નદીના જે વેણ બદલી નાખવામાં આવ્યા એની લડાઈ હતી. આજે છ હજાર આઠસો એકર ગૌચર જમીન જે ચૌદ જેટલા ગામડાઓની ગઈ છે એ જમીનો બચાવવા માટેનો આ કેસ છે. ત્રણ કરોડ સત્તાવન લાખ રૂપિયાનો સીએસઆરનો જે ફંડ હતો એ ફંડ ઉજાગર કરવાવાળા ગજેન્દ્રસિંહ ભીમાજી જાડેજા ઉર્ફે ગજુભા દ્વારા જે લડત લડવામાં આવી, આમ કચ્છ કોપર હોય, ગૌચર બચાવવાની હોય કે લોકલ રોજગાર આપવાની હોય કે સામાન્ય લોકોના પડખે રહી અને એનો અવાજ બનવાનો જે પ્રયાસ કરવામાં આવ્યા એ ગજુભા ઉપર થયેલા કેસનું આ પરિણામ. અગાઉ પાસા થઈ ચૂકેલી છે અને હજુ પણ અદાણીના ઈશારે ક્યાંક ને ક્યાંક પોલીસ આવા અન્ય હજુ પણ કોઈ કેસો ન કરે અને આ જે કેસ છે એમાં બી કે સી સમરી જે ભરવાની હોય એ સમરી ભરવામાં આવે. અત્યારે પોલીસના ચોપડે ભલે બદનામ હોય અમારા ગજુભા, બાકી અત્યારે આવેલી તમામ જનતા અને મુન્દ્રા તાલુકા અને કચ્છના તમામ લોકોના હૃદયની અંદર બેસનારા અને બિરાજમાન એવા ગજુભા તમામ ખબર છે કે નિર્દોષ વ્યક્તિ છે અને તમામ લોકોના પ્રશ્નોને ઉપાડનારો વ્યક્તિ છે. એટલે આ જે કેસ થયો એ કેસ મેં તમને કહ્યું એ ત્રણ કરોડ સત્તાવન લાખ કચ્છ કોપર અને ગૌચર અને લોકલ રોજગારના મુદ્દાઓ ઉપર થયેલો કેસ છે.